હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવારમાં વાડે વહી આવ્યા છીએ, વાડીએ
સમુખ લઈ આવજો.
ગામડાની મોજ. સારું હો, આવો. તો વાડીએ વહી આવ્યા છીએ ને આજ જવાનું છે સુરત. સારું હો. તો આવી ગયા છીએ જમરૂખ ખાવા. જમરૂખ તોડી લીધું છે, ખાવા મળી. હવે દિવાળીએ નતા એટલે બધા આખેલા છે જમરૂખ બહુ. અહીંયા બે એક આ માથે છે મોટું, અહીંયા ખાઈ ગયું છે પક્ષી.
અહીંયા છે એક મોટું.
અહીંયા છે, અહીંયા બે છે. આખરે લાટ બધા જમરૂખ છે, કેમ કે દિવાળીમાં તો હોય બધા એટલે કાસા જ હોય. અત્યારે હોય જમરૂખ, અત્યારે કોઈ ખાવા વાળું ન હોય. દિવાળીએ તો પાક્યું નથી કે કાસું પાકું ગમે એ તોડી જ લેવાનું, ખાવાની જ વાત. અત્યારે હોય પાકલ. અહીં છે દાડમ, પોપૈયા ને બધું પાકી ગયું છે.
જો લ્યા.
અહીંયા ત્રાટા બાંધીને કરી દીધું છે ઝૂંપડું તૈયાર. પોપૈયા પાકી ગયા છે, સામે કાળા દેખાય, સૂર્ય આવે ને આમાં. તો વાડીમાં આટા મારવા માંડ્યા છે. બપોર ત્રણ વાગે તો બેસી જવાનું છે સુરત જવા માટે. આ આખી લાઈનમાં સીતાફળી છે, મુનો બગીચો છે આખામાં. સામે રાવણો છે, એ કાપી નાખ્યો છે, મોટો હતો. પેલો વ્લોગ બનાવ્યો ત્યાં અહીંયા આવ્યો તો આવડી આ જગ્યાએ. સામે છે પાણીનું ભૂંગળું. પાણીના ભૂંગળામાં બે પ્રકાર છે પાછા. નીચે પાવું હોય તો આ ચાલુ કરવાનું, તો સામે પાણી વહી જાય. આ બંધ કરી દે એટલે આને પાણી આવે તો આ ઉપલું પાઈ દેવાનું, એવું છે ભાઈ. જમરૂખ ખાઈ લો પછી આપણે મળીએ પાછા. તો જમરૂખ ખાઈ લીધું છે અને હવે બીજી જમરૂખડીએ જઈએ આમ આગળ. એક છે અહીંયા કલમોમાં મોર આવી ગયો છે, ખાખડી ખાખડી થઈ ગઈ છે.
એક મોટી.
હાલો તો જાય બીજી જમરૂખડી.
હાર્દિક, આપણે બોર ખાવાનું જવાનું હે?
જાહુ આગળ. અહીં બોવડી છે પણ આ બોર નથી.
પાછા છે બોર છે.
વાડીમાં રખડવા મળ્યા છે. આવી ગઈ છે બીજી જમરૂખડી.
સી સી સમુખી.
કાપી નાખી લાગે, અહીંયા નથી.
બાપુ માથા છે.
હા, અહીંયા જમરૂખડી.
માથા છોડું.
કાસા જમરૂખ છે છે પણ રહેવા દે, ઓલી જમરૂખડીમાં લઈ લેવું.
આવા લાલ છે હો.
કાસા છે પણ. આ રાવણો કાપી નાખ્યો છે, ચોખ્ખું કરી નાખ્યું છે બધું. આમ નદી છે અહીંયા, નદી કોઈ જાય. હાલો હાલ નીકળ.
ત્યાં લાઈબ્રેરી જવું છે.
હા, આવી છે કંઈક વાડી.
હાર્દિકભાઈ, એક વાત કહું, દેહામાં હંજે શું લેવા મજા આવે ખબર છે?
હું લે
એને અહીંયા આપણે ગમે એવું ફરી ખોવાય જ નહીં ના, આપણે ગમે એવું ફરી ખોવાઈ જાય એટલે ખબર પડે.
આ આવી ગઈ છે નદી, રાવેલ નદી. ઠેઠ સુધી નહીં, ન્યા નથી જાવ.
આ ટપ્પા છે.
નદી કાંઠે છે વાડી. તો સ્પેશિયલ વાડીનો બ્લોગ બનાવવાનો છે.
જો લાલ છે, છે લાલ. મેં કીધું તું લાલ છે.
એક છે લાલ જમરૂખ ને બીજા ધોળા. આંબામાં મોર આવી ગયો છે બધે.
મોટો ત્યાં દેખાતા નથી.
સુરત જવાનું છે એટલે બકાલું ઉતારવાનું છે થોડુંક, હરખવા ને એવું લઈ જવાનું છે, સોળા ને એવું બધું. વાડીનું ઓર્ગેનિક. આમાં મોર કલમમાં.
આને કયો મોટ મને નથી ખબર.
આમ જો ઉડ્યો હાસુકલા મોર.
હમ જોજો ઓલા ભાઈ આવા. જોજો જોજો.
વહી ગયો. આમે ઝીરો અવાજ આવે કે નહીં હાલી એટલે એ ભાગી જાય તરત.
જામ જો મજા આવી. વહી ગયો. ઢેલ હતી ઢેલ, ફૂટી ગયો બગીચો. કેમ પણ મજા આવે ને વાડી આંટા મારવાની.
હા, એ તો જન્નત છે, જન્નત.
અહીંયા રહી બોવડી છે.
બોર શેરડી તમારે.
અહીં પેલા મીઠો લીમડો હતો, હવે નથી. કોક કોક ડાળખા છે અહીંયા તો. આ એની જેવું જ લાગે, આ પણ એ નથી, મીઠો લીમડો નથી. આમાં કાંટા આવે, દેખાય? કાંટા આવે આમાં.
એક વાર મેં આમાં હાથ થઈ દીધો, મારા હાથમાં લોહી લોહી થઈ ગયું.
લીમડાની વેમમાં હાથ ફેરવો એટલે હાથ હોરાઈ જ જાય, કાંટા કૂદકી જાય, છેતરાઈ જાય એમાં. એવડી ઝાડવું એવું આવે એવડા,
આ શું કરવાનું હોય?
અને અંદરથી બી નીકળે એમાં. ઓલું એરડાને તેલ નથી કહેતા, એવડું ઈ નીકળે. ઘાણી કઢવાની.
કાંઈ હાલો પૂરો અમારે અવાજ નહીં કરતા કોઈ માટલા ઉપર.
અહીં છે કૂવો, અંદર નથી જવું. હાલો તો પેલા લીંબુ તોડી આવીએ. અહીંયા વાવ્યો છે ગવાર, અમે ઝૂંપડી પતરાવાળી. હજી જમરૂખ નથી ખૂટવાડ્યું.
અડધું નાખી દીધું, ફેર નાખ્યું હતું.
આજ આટા મારવાનું છે, બસ ઘરે આવવાનું થાય, કઈ નક્કી ન હોય. મસ્તીનો નજારો છે ભાઈ અહીંયા, મજા આવે જ રાખે. હરિયાળી હરિયાળી.
આ એ જોયું આગળ તમે કહેતા હતા ને,
જો લલેડા.
તમે આગળ કહેતા હતા ને, આમાં હાથ આમથી આમ કરું, આમથી આમ ફૂલડા ટોટલ કાંટા લાગી જાવ. જોજે
લીમડો અહીંયા છે તો આ એ લીમડો નથી. અહીં છે મરસીનો રોપ.
તો ટમેટા ઉતાર લીધા છે ટમેટીમાંથી.
This is ટમેટા.
સુરતમાં મોટા મોટા હોય, આવડા નાના નાના છે.
અને શાક કરો.
ખાટિયા કહેવાય, ખાટિયા કહે અમારે
ખાટિયા ક્યાં? મેં પહેલી વાર ના ખાયું.
ખાટિયા. દાદાને પી ગયા ને શું કહેવાય, ખાટિયા જ કહે. ટમેટા ઉતાર લીધા છે. હાલ તો દાદા પાસે જાય, શું કહે છે.
હાલો,
આ બે પીડા લઈ લે.
તે ખારું લ્યો, નીંદી નાખો કઈ સબ્જી.
આવા લીલા છે, કાસા હોય નહીં.
આ હું શું કરે એને હેઠી હશે.
નીચે નીચે તું શું કરી પણ તું
ના ના,
આમ જો, અહીંયા છે જો.
કઈ નીચે લાલ લાલ હોય.
This is ટમેટી.
આગળ આ રિંગ આવશે આમાં
હાલ જાય દાદા પાસે, શું કહે છે.
આને શું કહેવાય?
હા, હું
શું કહેવાય આને? આને શું કહેવાય ટમેટી?
શું કહેવાય? ખાટીયા કહેવાય. શું શું કહેવાય?
બ
ખાટિયા કહેવાય.
ખાટિયા જ કહેવાય. ઈ ન્યા ટમેટા કે આ ઝીણા હોય ને ખાટિયા કહેવાય.
મેં પહેલી વાર ના આવ્યો.
ઈ છે માતાજી દીવો કરી નાખ્યો છે દાદાએ.
એ તો હા જાય.
બાય ક્યાં મૂકું?
તો બકાલાની ઠેલી સામે ભૂલાઈ ગઈ છે, લઈ આવી બકાલાની ઠેલી. આ ભૂલી ગયા તા ઠેલી. સોળા ઉતાર લીધા છે ટમેટા. હમ હાલ્યો બા ઠેલી
બહુ નુકસાન કરી નાખ્યું ભાઈ.
અહીંયા લગન પે રમશું.
આમ જો દાળ તો ઢોળ નાખી બધી.
લેડાઈ.
હમ એક ઓલે તપેલું હંગરેલું થારું નકર કાંઈ અંદર હતો બધા
આવડો અહીંયા લંગર પેસા હું
આવી છે કાંઈક ઝૂંપડી.
એટલું પાછું નાખ્યું લાગે, પતરા પૂરા થઈ ગયા છે.
આપણા ટાઈમ છે
હમ થાંભલી વીતી સામે પતરા ઘેટા.
પતરા પતરા
કાંઈ મારે નહીં.
હમ
આમાં નાખ.
હાલ તો સીતાફળ ઉતારી લીધા છે. સામે ઉતારે છે દાદા. નિકુલ અહીંયા ભેગા કરે છે.
વાહે લાઠી તાકો છે હો.
ટોપીમાં ભરી લીધા સીતાફળ. આખી લાઈનમાં સીતાફળ છે. મેચે જા ઝૂંપડી.
દીકભાઈ નાખજો તો આમાં હળી ગયેલું.
કેમ પણ ડાક છે.
દાદા આપી લઈ લેજો, હું આગળ
હો આ છે વલ્લભ દાદાની વાડી.
ખાખડીયું અહીં લાટ છે મોટી મોટી, ખરેલી હોય તો લેવાનું, આ તોડવાનું ન હોય. જયદીપે ખાખડી મંગાવી છે પણ આ તોડવાનું ન હોય, નીચે ખરેલી હોય તો લેવાની હોય.
હા,
પોપૈયું મળ્યું છે ખાસો, ભલે સોફામાં ધ્યાન રાખજો પછી.
તેને આ કે તમારે આ લઈને આવો પોરા કે રાવ એને હવે ને
હા પાછો ખબર છે ને પછી આવતા તા તઈ યાદ છે ને?
રોમા તો કે ખખર લઈ લે. હા, જગો ને તો કે ખખર લઈ લે. હા બોલ.
મિત્રો બકાલું ને એવું લઈ લીધું છે બધું ને વાડિયાથી હવે જવાનું છે ઘેરે. તો કાંઈ નહીં, આજનો આ વાડીની ટૂર કેવી લાગી તમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને હવે જવાનું છે ઘેરે ને આજનો બ્લોગ અહીંયા સુધી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો.
બાકી મળીએ નવા બ્લોગમાં. તો લાઈફ વિથ હાર્દિકને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જય માતાજી, બાય બાય.